નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. સમાચારોમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના શ્યામાપ્રસાદ મુખર્જી હોલમાં આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પંચોતેર વર્ષ પૂર્ણ થવાને લઈને આજરોજ ઉજવણી કરવામાં આવી, જેમાં રાષ્ટ્રીય સચિવ અતુલ કોઠારી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. તેમજ રાષ્ટ્રીય સંગઠન મંત્રી આશીષ ચૌહાણની સાથે હજારો વિદ્યાર્થીઓ જોડાયા હતા. યુતિબેન ગજેરાએ જે એબીવીપીના પ્રદેશ મંત્રીની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદના વસ્ત્રાલ વસ્ત્રાલ ખાતે શ્યામાપ્રસાદ મુખર્જી હોલમાં એબીવીપી દ્વારા, એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પંચોતેરમું વર્ષ ચાલે છે. આપણી પાસે યુવતી ગજેરા છે. આપણે જાણીએ કે પંચોતેર વર્ષની એબીવીપીની સિદ્ધિ અને એમની સફળતા કોને આધીન છે અને આવનારા સમયમાં એબીવીપીની શું ભૂમિકા હશે. ખાસ કરીને લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, એટલે આ વિદ્યાર્થી પાંખ જે છે, જેની અઢી લાખ ઉપરની સભ્ય છે અહીંયા, ખાસ કરીને ગુજરાતમાં અને ભારતમાં કદાચ કેટલા છે તો આપણને મેડમ બતાવશે. આવો મળીએ તેમને અને જાણવાનો પ્રયત્ન કરીએ. યુતુબેન, પહેલાં તો એ બતાવો તમે, આજનું આયોજન શું હતું?
જી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જ્યારે આ પંચોતેર વર્ષમાં કાર્ય કરી રહ્યું છે ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રદેશભરમાંથી સ્થાયી કાર્યકર્તા, શુભેચ્છક અને વર્તમાન કાર્યકર્તા એકત્રિત થઈ અમૃત મહોત્સવ સમારોહ ઉજવી રહ્યા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાતમાં વિવિધ સ્તરે કાર્ય કર્યું છે, જેમાં કે સમાજ વચ્ચે જઈ ગ્રામ્ય જીવન દર્શન જેવા સમાજને જોડવાનું કાર્ય કર્યું છે. એની સાથે જ મોરબીની એલી કેમ્પસથી ચાલુ થયેલું એક આંદોલન, જેને નવનિર્માણના આંદોલનથી પણ જણાય છે, એવું પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગુજરાત સ્તરે કાર્યક્રમ કર્યું છે.
તમારે એબીવીપી જે છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, પંચોતેરમું વર્ષ ચાલે છે, બરાબર છે? આપણે એ જાણવું છે અને દર્શકોને એ જાણવું છે કે પંચોતેર વર્ષમાં એબીવીપીની સિદ્ધિઓ કઈ કઈ અને આ આટલી સફળતા કેવી રીતે મળી, તેનો શ્રેય તમે કોને આપશો?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન દર વર્ષે સાર્થક થઈ રહ્યું છે. જેમ કે મેં બતાવી કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ગુજરાત પ્રદેશની સદસ્યતા આજે બે લાખ પચાસ હજારથી વધુ ક્રોસ કરી ગઈ છે. તો આ વિદ્યાર્થી પરિષદની ઉપલબ્ધિ છે. વિદ્યાર્થી પરિષદ નાનાથી નાના વિષયને લઈ ને વિદ્યાર્થીઓ સાથે સમક્ષ ઊભા રહી છે. જેમ કે મહીસા મહીસાગરના એક કોલેજની બહાર સ્પીડ બ્રેકરનું આંદોલન હોય કે એલડી આર્ટ્સમાં પાણીનું આંદોલન હોય કે વિદ્યાર્થી પરિષદ ત્યાં છે. એની સાથે જ કચ્છ યુનિવર્સિટી જેવા યુનિવર્સિટીમાં ત્રણ વર્ષ દરમિયાન પીએચડીની પરીક્ષા ના લેવામાં આવે ત્યારે વિદ્યાર્થી પરિષદ ત્યાં છે. એવું વિવિધ કાર્ય વિદ્યાર્થી પરિષદ સમાજ વચ્ચે કરે છે. આજે વિદ્યાર્થી પરિષદ સ્ટુડન્ટ ફોર સેવાના માધ્યમથી આપ સૌની સમક્ષ પીળી ટી શર્ટથી ઓળખાઈ રહ્યું છે. એ રથયાત્રાની પાછળ સેવાનું કાર્ય પણ વિદ્યાર્થી પરિષદ કરે છે. કોરોના દરમિયાન જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ જોઈ છે કે આ આ પેન્ડેમિક ચાલી રહ્યું છે, ત્યારે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા સેવા કાર્ય કોરોના વોર્ડમાં જઈ સેવા કાર્ય, હોમ સેનિટાઇઝેશન એવા કાર્ય કરી રહી છે. આ બધી વિદ્યાર્થી પરિષદની ઉપલબ્ધિ છે અને એ ઉપલબ્ધિ, આ ધ્યેય યાત્રા જે વિદ્યાર્થી પરિષદની છે, એ સૌના સહયોગ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સૌ સ્થાયી કાર્યકર્તાઓના કારણે આજે વિદ્યાર્થી પરિષદ આ સ્તરે આવ્યું છે.
યુનિવર્સિટીમાં ગાંજો અને દારૂ પકડાય છે.
વિદ્યાર્થી પરિષદ સખત વિરોધ કરે છે અને વિદ્યાર્થી પરિષદ એ ગાંજો, દારૂ કે પછી ડ્રગ્સ ને લઈને વિદ્યાર્થી પરિષદ સમાજમાં પણ જાગૃતતા ઊભી કરવાનો કામ કરી રહી છે. વિદ્યાર્થી પરિષદનો અધિવેશન ભુજ ખાતે જે થયો હતો ત્યારે સંકલ્પ પત્ર, સંકલ્પ લેવામાં આવ્યો વિદ્યાર્થીઓ દ્વારા અને એ જ સંકલ્પ વિવિધ કોલેજ કેમ્પસો સુધી લઈ જવાનો વિદ્યાર્થી પરિષદ કાર્ય કરી રહી છે. આ સૌ વિદ્યાર્થી પરિષદના સાથે જોડાઈ અને આજ ગુજરાત જ્યારે આજે નશાહીન થઈ નશામાં જઈ રહ્યું છે, તો એ વિદ્યાર્થીઓને મુક્ત કરવા માટે આપણે સૌ આગળ વધવું જોઈએ.
પહેલાં પંજાબ ડ્રગનો અડ્ડો કહેવાતું હતું, જેને કહેવાય એપી સેન્ટર, આજકાલ ગુજરાત છે.
આપણે સૌને ધ્યાનમાં છે કે વિવિધ સ્તરેથી પકડાઈ રહ્યા છે, ડ્રગ્સ પકડાઈ રહ્યા છે, યુનિવર્સિટીમાં ગાંજાના છોડ પકડાઈ રહ્યા છે, ત્યારે હું એ જ કહેવા માંગીશ કે એ જે ડ્રગ પેડલરો છે ત્યાં સુધી પહોંચવાની જરૂર છે અને આ સમાજને જાગૃત કરવાની જરૂર છે. આજે એની આવશ્યકતા છે. વિદ્યાર્થી પરિષદ એમાં આગળ વધી રહી છે. આપ સૌનો પણ સાથ એમાં જોઈશે.
છેલ્લો સવાલ, એબીવીપી યુવરાજસિંહ જાડેજાને સ્વીકારશે અથવા ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં યુવરાજસિંહ જાડેજાને સ્વીકારશે? કદાચ એમના આવવાની ગણતરી હોય, કારણ કે હવે એક સોશિયલ મીડિયામાં એક અફવા ચાલે, અત્યારે તો અફવા જ કહીશું આપણે, કે ભાઈ ઘડીકમાં કોઈ કહે છે પાપ આમ આદમી પાર્ટીમાં જશે, કોઈ કે ના કદાચ બીજેપીમાં પણ જઈ શકે છે. શું લાગે છે એમના બિહેવિયર ઉપરથી, ખાસ કરીને યુવરાજસિંહ જાડેજાના?
હું આપ સૌને જણાવવા માંગીશ કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નોન પોલિટિકલ સંગઠન છે, તો હું આ વિષયની કંઈ માહિતી આપ સમક્ષ નહીં મૂકી શકું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓથી ચાલતું વિદ્યાર્થી સંગઠન છે, તો વિદ્યાર્થીઓના વિષયમાં વિદ્યાર્થી પરિષદ કામ કરતું આવ્યું છે, ત્યારે જ પચોતેર વર્ષનું આજે વિદ્યાર્થી પરિષદ થઈ રહ્યું છે.
બેને સરસ જવાબ આપ્યો. આ પ્રશ્ન એ છે મોટો મિત્રો કે એબીવીપીના જો વિદ્યાર્થીઓ બે લાખ ને પચાસ હજાર ક્રોસ કરી ગયા છે, મેડમ કહે છે એ પ્રમાણે, જો આવા વિદ્યાર્થીઓ આગળ વધીને ભલે યુવરાજસિંહ હોય કે કાલે કોઈ બીજા યુવરાજસિંહ પેદા થશે કે કોઈ ત્રીજું થશે, પણ ખાસ કરીને શિક્ષણને લઈને જો ગંભીરતા બતાવશે ને તો એબીવીપી વિશ્વમાં નંબર વન બની શકે તેમ છે. કારણ કે એમનામાં પાવર છે, સ્ટુડન્ટ પાવર છે એમનામાં, એમની પાસે બહોળી સંખ્યામાં સભ્યો છે. એટલે આ કાર્ય અઘરું તો નથી જ, અશક્ય બી નથી, પણ જો એબીવીપીના કાર્યકરો મહેનત આગળ ચાલુ રાખશે તો ચોક્કસપણે આ એબીવીપી વિશ્વમાં નામ કમાશે તેવું કહી શકાય. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, news for India, Ahmedabad.